નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિજાતિ સમુદાયના લોકોને પાયાની માળખાકીય તથા વ્યક્તિલક્ષી યોજનાઓના લાભો ઘર બેઠા મળી રહે તે માટે દેશ અને રાજ્યવ્યાપી ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગામોમાં કેમ્પ યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગડખોલ સહિત આસપાસના 10 વધુ ગામ લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો હતો. આ પ્રસંગે સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ અને તલાટીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. પિન્ટુ મોદી, AB48 news, Ankleshwar.